સુરેન્દ્રનગર ખાતે વોર્ડ નંબર 6માં આમ આદમી દ્વારા પાપનો ઘડો ફોડવાનો કાર્યક્રમ યોજાયો, જેમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદાર અને કાર્યકરો હાજર રહ્યા. હાલ જ્યારે ચૂંટણીના રણસંગા વાગી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી આમને સામને આવી ગઈ હોય તેવું લાગી રહ્યું. આમ આદમી પાર્ટી દ્વારા અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમ આપવામાં આવી રહ્યા, ત્યારે આજરોજ સુરેન્દ્રનગર ખાતે આવેલ નારી શક્તિ વોર્ડ નંબર 6 સુરેન્દ્રનગરને પડતી સમસ્યાઓને લઈ આક્ષેપો સાથે માધવીબા રાજપૂત દ્વારા પોતાના હસ્તકે એક માટલી ઉપર ભાજપનો પાપનો ઘડો જેવા શબ્દના વાક્યનો ઉપયોગ કરી ભાજપના પાપના ઘડો ફોડવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં અમૃતભાઈ મકવાણા, શહેર પ્રમુખ કમલેશભાઈ કોટેચા, માલધારી સમાજના આગેવાન ગમરાભાઈ સહિતના આમ આદમી પાર્ટીના હોદ્દેદાર અને કાર્યકરો હાજર રહી માધવીબાના રાજપૂતના હસ્તે ભાજપના પાપનો ઘડો ફોડવામાં આવ્યો. ત્યારે આમ આદમી પાર્ટીના હોદ્દેદાર દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર અને સરકાર ઉપર શાબ્દિક આકરા પ્રહાર પણ કરવામાં આવ્યા. જણાવવામાં આવ્યું હતું કે પાપનો ઘડો ફોડતા ભાજપના પાપ કરેલ બહાર આવશે. ત્યારે આવા ભારતીય જનતા પાર્ટી પર અનેક આક્ષેપોનો વરસાદ આમ આદમી પાર્ટી દ્વારા વરસાવવામાં આવ્યો. કલ્પેશ વાઢેરનો રિપોર્ટ, S9 news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.